જેસાવાડા પોલીસે રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જિલ્લાના ધમ્બોલા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ચાર ગુનાઓમાં 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યો. આરોપીને ઝડપી પાડી વધુ કાયદેસરની કાર્યવાહી માટે રાજસ્થાન પોલીસને સોંપવામાં આવ્યો. જેસાવાડા પોલીસ મથકના પીએસઆઈ એમપી પરમાર તેમજ પોલીસ સ્ટાફના માણસો જેસાવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રાહુલસિંહ નવલસિંહ પરમારને બાતમી મળી હતી કે રાજસ્થાનના ડુંગરપુરના ધમ્બોલા પોલીસ ઘર પર ચોરીના ચાર ગુનામાં સંડોવાયેલ અને છેલ્લા 2 વર્ષથી વોન્ટેડ આરોપી રમેશભાઈ મંગળાભાઈ સોલંકી, જે અંબાલી ફળિયા ખાતે તેના ઘરે આવેલ છે. જે બાતમીના આધારે પોલીસે વોચ ગોઠવી અને આરોપીને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે જેસાવાડા પોલીસે આગળ પણ અનેક રીઢા ગુનેગારોને ઝડપી પાડી જેલ ભેગા કર્યા છે. અહેવાલ માંજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.